અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. નસવાડી ટાઉનના રાયણઘોડા વિસ્તારમાં વાંદરનો ત્રાસ. ચાલતો વ્યક્તિ વાનર પાસે ઊભો રહેતા વાનરે રોષે ભરાય વ્યક્તિને વાળ પકડી આરસીસી રોડ પર પછાડી દીધો. વાનરના હુમલા બાદ સદનસીબે વ્યક્તિનો આબાદ બચાવ થયો છે. જીવણભેલ નામના વ્યક્તિ પર હુમલો કર્યો હતો અને આ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. વિસ્તારના લોકોની વાનર વન વિભાગને પકડે તેવી માંગ કરાઈ છે.
અમારા નસવાડી ટાઉનમાં વાંદરનો બહુ ત્રાસ છે અને ભૂખા પેટે જીનન ચીને હેરાન કર્યા કરે છે અને અમુક લોકોને તો મારા હોય છે. આજે જ અમારે જીવનભાઈ કરીને ખરા ને, એમને ઉચકીને પછાડી દીધા છે વાળ પકડીને અમારા રાનગોડા વિસ્તારની અંદર. તો અમારી માંગ છે કે વન વિભાગને કે તાત્કાલિક એનો બંદોબસ્ત કરે અને એમને પકડી લે એવી અમારી માંગ છે. કોઈ ઘટના બને તો એની જવાબદારી કોણ લે તે અમને જ ખબર.
રેહાન પટેલ, GTVNEWS, છોટાઉદેપુર.